નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ આદેશ ન્યૂઝ. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉનાવા સરપંચશ્રીની બેદરકારી. ઉનાવાના અનુસૂચિત જનજાતિ વિસ્તારના વણકરવાસથી હેદરી ચોકથી લઈને હુસેન ગેસ્ટ હાઉસ સુધી રોડ ભંગાર હાલતમાં તેમજ દુર્ગંધ મારતી ગંદકી. નગરપાલિકા, ગ્રામ પંચાયત, મામલતદાર તેમજ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આ ગંદકી વિશે પૂરી તકેદારી રાખી સફાઈનું કામકાજ તાત્કાલિક ધોરણે લેવામાં આવે તેવી આમ જનતાની માંગ. આમ જનતાની લેખિત અરજી સરપંચશ્રીને, જિલ્લા વિકાસ અધિકારીને તેમજ તમામ સરકારી હોદ્દેદારોને આપીને જાણ કરેલ છે, છતાં પણ આમ જનતાને નજરઅંદાજ કરવામાં આવે છે અને આંખ આડા કાન કરવામાં આવે છે. આઠ દિવસની અંદર રોડ તેમજ આજુબાજુના એરિયાની ગંદકીની સાફ સફાઈ કરવામાં નહીં આવે તો ગ્રામ પંચાયતની અંદર આમ જનતા ધરણા ઉપર ઉતરશે.
आगे आओ धीरे धीरे, एरिया अच्छी तरफ भी जाइए।
હું મોઇન સૈયદ. અહીંયા જે અનુસૂચિત જાતિના વિસ્તાર વણકરવાસથી હૈદરી ચોક લઈને રોશન ગેસ્ટ હાઉસ સુધી વર્ષોથી અહીંયા કોઈ પણ પ્રકારનું કાર્ય રોડ સંબંધી કે ગંદકીની સાફ સફાઈ સંબંધી થયું નથી. તે માટે બધા અહીંયાના જે સ્થાનિક ગ્રામજનો છે એ અહીંયા બધા ઉપસ્થિત છે. એમ લોકોની પણ ફરિયાદ છે કે અહીંયા જલ્દથી જલ્દ રોડનું અને ગંદકીનું સાફ સફાઈનું કામ થવું જોઈએ. મેં મુખ્યમંત્રી શ્રી, સરપંચ શ્રી, કલેક્ટર શ્રી, વિકાસ જિલ્લા અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને પંચાયત મંત્રીઓને આ જે લેખિત અરજી આપેલી છે, જે તમારે સમક્ષ મૂકું છું, એ બધી અરજીઓ મેં ત્યાં તે બધાને પહોંચાડી દીધી છે. એ આપ્યા છતાં પણ અત્યારે કોઈ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. તો હાજી સાહેબ, તમારે આ વિસ્તારના અંદર જે અત્યાર સુધી જે કામ છે, કાર્યો જે સરપંચે કર્યા નથી, એના વિશે તમારે શું કહેવું છે?
અમારે સરપંચશ્રીને હાથ જોડી પહેલાં નમસ્તે કરું છું. સરપંચશ્રી, તમે આવ્યા છો, આઠ મહિના થઈ ગયા છે, તો અમારી તમારી ઉમ્મીદ છે કે અમારી અહીંયાની ગંદકી દૂર થાય ને અમારો રોડ બની જાય.
શ્રી શ્રી નબીબાભાઈ, આપને આ વિશે શું કહેવું છે?
इतने साल से सरपंच साहब, कोई भी सरपंच आता है, अभी तो सरपंच ने हमारे मुस्लिम विस्तार के अंदर कोई ध्यान दिया नहीं। हमको ये पटेल सरपंच से भरोसा है कि हमारे यहाँ विस्तार के अंदर रोड बनाओ और गंदगी दूर करे।
ઉમ્મીદ.
આઠ દિવસની અંદર આ વિસ્તાર અનુસૂચિત જાતિથી હૈદરી ચોક અને રેશન ગેસ્ટ હાઉસ સુધી આઠ દિવસના અંદર તાબડતોડ તાબડતોડ તત્કાલ અહીંયા જો રોડનું કામ અને સાફ સફાઈનું કામ નહીં કરવામાં આવે તો હું પોતે પંચાયતના અંદર ધરણા પર બેસીશ. તો તમે બધા ગ્રામજનો મારા સાથે તૈયાર છો?
હા, બધા અમે તૈયાર છીએ, બધા અમે તૈયાર છીએ.
તૈયાર છીએ અમે. બધા અમે એમના સાથે.
હું બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર આ ચાર દિવસથી પંચાયતમાં ધક્કા ખાઈ રહ્યો છું. સરપંચશ્રીને મેં કાલે કોલ કર્યો, એમને કોલ રિસીવ નથી કર્યો. તલાટીઓ મને મળતા નથી. મારી અરજીનો કોઈ પણ પ્રકારનો ઉકેલ થતો નથી કે લેવામાં આવતી નથી. મેં તોય છતાં બધાને પોસ્ટ દ્વારા મોકલી દીધી છે, પણ હું ચાર દિવસથી આ પંચાયત બંધ છે તો આ લોકો કામગીરી કેમ નથી કરી રહ્યા?
લાઈવ આદેશ ન્યૂઝ ગુજરાત, તંત્રી સુનિલ પટેલ.